આપણે ત્યાં કોઈના ઘરે દીકરી આવે ને, કોઈના ઘરે દીકરીનો જન્મ થાય ને, એટલે તરત એમ કહે ફોનમાં, એમ ન કે દીકરીનો જન્મ થયો, તરત લક્ષ્મીજી આવ્યા. શું કહે? લક્ષ્મીજી આવ્યા. આપણે ત્યાં દીકરીને લક્ષ્મી કીધી છે. કોઈના ઘરે દીકરાના લગ્ન થાય ને તો જે વહુ આવે ને ઘરની, એને પણ ગૃહલક્ષ્મી કહેવાય કે અમારા ઘરની ગૃહલક્ષ્મી છે. અને આપણી માં હોય ને એને આપણે માં લક્ષ્મીને માની ઉપમા આપી છે. માં છે લક્ષ્મી માં. આપણે જ્યારે આરતી ગાઈએ ને, જય લક્ષ્મી માતા માતા, જય લક્ષ્મી માતા, લક્ષ્મી એ માનો રૂપ છે. આ ત્રણમાંથી ઉત્તમ ભાવ કોઈ લક્ષ્મીનો હોય તો કયો? આ ત્રણ છે લક્ષ્મીને આપણે ત્રણ સ્વરૂપમાં ગોતી છીએ અથવા ત્રણ સ્વરૂપમાં આપણે પ્રાપ્ત થાય. એક લક્ષ્મી દીકરી, એક ગૃહલક્ષ્મી અને એક માં. આ ત્રણ છે. જો આ ત્રણમાંથી કોઈ ઉત્તમ લક્ષ્મી હોય, આમાંથી ત્રણમાંથી કોઈ ઉત્તમ લક્ષ્મી હોય તો એ દીકરી છે એ ઉત્તમ લક્ષ્મી છે. કારણ શું છે? એનું ભાવ છે, જો લક્ષ્મીને આપણે માં બનાવશું, લક્ષ્મીને આપણે માં તો માને ઓર્ડર ન દેવાય. માને ઓર્ડર દેવાય કે હાલો આમ કરો આમ કરો, માની પૂજા થાય એમ પૈસા રાખીને આમ પૂજા કરી એ બરોબર અહીંયા લગી, પણ પછી આમ વાપરવા હોય તો આમ ઓર્ડર ન કરે, હાલો આ લે, એ ન થાય. એની પૂજા જરૂર થાય. એક ગૃહલક્ષ્મી, પણ લક્ષ્મીપતિ જ લક્ષ્મીપતિ હોઈ શકે, નારાયણ જ લક્ષ્મીપતિ, બાકી કોઈ લક્ષ્મીપતિ બન્યો પણ નથી, બનવાનો પણ નથી. અને ત્રીજો ભાવ છે એ દીકરીનો. આ દીકરીને ઉત્તમ લક્ષ્મી શું કામ કહેવાય? જો લક્ષ્મીને તમે દીકરી બનાવશો ને તો એને લેવા માટે તમારા તોરણે નારાયણ આવવાનો છે મારા વાલા, એને લેવા માટે તમારો. એટલે મને બહુ ભાવ થાય, બહુ રાજીપો થાય, દરેક કથામાં થાય, આ કથામાં મારો રાજીપો વ્યક્ત કરું. મારા વાલા, બધી લક્ષ્મીઓ તો નરેન્દ્રભાઈ પાસે ઘણી પ્રકારની લક્ષ્મી છે, પણ નરેન્દ્રભાઈ આ હરિદ્વારમાં ભૂમિ તમે છે આ લક્ષ્મીને દીકરી બનાવીને એને લેવા માટે મારો નારાયણ આવ્યો છે અહીંયા, અને તમે નારાયણ શરણ ગ્રહણ, નારાયણને અર્પણ કરી છે આ લક્ષ્મી.